જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો. આ ઇકો વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. બે હજાર ને ચૌદના મોડલની ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને ચૌદના મોડલની ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો આ ગાડીના ઓનર ચાર છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ પચાસ હજાર કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર જાજા ફરી ગઈ છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત સાવ ઓછી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજકોટ જિલ્લાના વિંછિયા તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ઇકોવાળા ભાઈનો નંબર મળી રહેશે. તે ભાઈનો નંબર નવ્વાણું સાત બાણું આડત્રીસ ત્રણ અઠ્યાસી આ ઇકોવાળા ભાઈનો નંબર છે. તમને આ ગાડી પ્રોપર વિછિયા જોવા મળશે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત એક લાખ પંચ્યાસી હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ મુલાકાત લ્યો ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ ઇકો ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જાઓ. ફોન કર્યા વિના ન જવું. જો ઇકો વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ઇકોવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ઇકો વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. જીજે પાંચ સુરતનું પાર્સિંગ તમને જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં બીજો કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે.